નમસ્કાર મિત્રો, નિવા મેડિકલ યુટ્યુબ ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. આજના આ સેશનમાં ગુજરાતી વ્યાકરણની જે કહેવતો છે તે તમામ જે સ્પર્ધાત્મક એક્ઝામ માટે સુપર મોસ્ટ આઈએમપી જે બધી કહેવતો છે તેની આપણે માહિતી મેળવવાના.
તો આજની છીએ.
કહેવતો છે તે આ પ્રમાણે છે. કહેવતો અકર્મીનો પડ્યો કાણો, એટલે કમનસીબ હોય એને ગમે ત્યાંથી મુસીબત આવે. અણી ચૂક્યો સો વર્ષ જીવે, એટલે કટોકટીમાંથી પાર ઉતરી જવું તે જ ઉત્તમ છે. અન્ન તેવો ઓડકાર, જેવો ખોરાક એવા જો વાણી વર્તન થાય. આગે આગે ગોરખ જાગે, કોઈ પણ બાબતની અગાઉથી ચિંતા ન રાખવી. આડે લાકડે આડો વેર, એટલે જેવાની સાથે તેવો જ વ્યવહાર થાય. આપ ભલા તો જગ ભલા, આપણે સારા હોઈએ તો જગત સારું લાગે. આપ મુવા વિના સ્વર્ગ ન જવાય, કામ જાતે કરીએ તો જ સિદ્ધિ મળે. આભ ફાટે ત્યારે ઢીંગણું ન દેખાય, એટલે પાર વગરના દુઃખનો કોઈ ઈલાજ હોતો નથી. આંગણા ચાટ્યા કંઈ પેટ ભરાય? ખોટી કરકસરનો કોઈ અર્થ નથી. કપાળમાં ઉગે વાળ તો ભાલમાં ઉગે ઝાડ, સાવ ઉજળ જ્યાં ઝાડ પાન જોવા ન મળે. કપાળમાં ઉગે વાળ તો ભાલમાં ઉગે ઝાડ, એટલે કે સાવ ઉજળ હોય જ્યાં ઝાડ પાન જોવા ન મળે. વાટ કાને આવ્યા શાન, અનુભવે બધું સમજાય. મામાનું ઘર કેટલે તો દીવો બળે એટલે. વખત આવીએ ખરેખર શું છે તેની ખબર પડી જવી. દશેરાએ ઘોડું ન દોડવું, એટલે ખરે સમયે ઉપયોગમાં ન લાગવું. ખાયા સો ખોયા, ખીલાયા સો પાયા. ખાયા સો ખોયા, ખીલાયા સો પાયા, એટલે ખાધું તે ખાધું, ખવડાવ્યું તે પામ્યા. ને જાતે ઉપભોગ ન કરતા બીજાની ખવડાવીને રાજી થવા માટેનો બહુ સરળ પ્રયોગ, એટલે કે જાતે ઉપભોગ ન કરવા ને બીજાને ખવડાવીને રાજી થવા માટેનો બહુ સરળ પ્રયોગ. બોડીને તા વળી ને કાહકી કેવી, બોડીને તા વળી કાહકી કેવી, એટલે અત્યંત દરિદ્રતા હોવી, જેને ખાવાનું ન હોય તેની પાસે સાધન ક્યાંથી? બાંધી મુઠ્ઠી લાખની, એટલે જ્યાં સુધી વાત બહાર ન જાય ત્યાં સુધી ઇજ્જત સચવાય. ઉજળું એટલે દૂધ નહીં, ઉજળું એટલે દૂધ નહીં, એટલે બાહ્ય દેખાવથી છેતરાવવું નહીં. અણી ચૂક્યો સો વર્ષ જીવે, એક વખત નિષ્ફળતા કે આફતમાંથી ઉગરી જનાર સફળતા મેળવે. એકડા વગરના મીંડા થવા, કિંમત વગરનું થવું.
કુમળું ઝાડ વાળીએ તેમ વળે. નાનપણમાં જેટલી સારી ટેવો પાડવી હોય તેટલી પાડી શકાય. કોલસાની દલાણીમાં હાથ કાળા એટલે દુર્જન સાથે કામ પડવાથી કલંક લાગે. ખાડો ખોદે તે પડે. કોઈનું બુરું કરવા મથનાર અંતે તો પોતે જ નુકસાનમાં ઉતરે. ખાતર ઉપર દિવેલ એટલે ખર્ચ ઉપર વધુ ખર્ચ. ગરજ સરી એટલે વેદ વેરી. સ્વાર્થ પૂરો થતા સંબંધ રાખવાની પ્રવૃત્તિ. ઘર કી મુર્ગી દાલ બરાબર એટલે ઘરની વ્યક્તિની કોઈ કદર થતી નથી. ચડે તે પડે ને ભણે તે ભૂલે. ચડે તે પડે ને ભણે તે ભૂલે એટલે જે કામ કરે તેનાથી ભૂલ પણ થાય ને કંઈ કામ ન કરનાર ભૂલ ન કરે. ચોરનો ભાઈ ઘંટી ચોર બંને સરખા. છાશ લેવા જવું તે દોણી સતાણવી. એટલે જે કામ માટે જઈએ તેને નિર્દોષ પણ ન કરવો. કામ કરવું અને તેની શરમ પણ રાખવી ઠીક નહીં. જાગ્યા ત્યાંથી સવાર એટલે દોષ સમજાય કે તરત છોડવો. જેવી દ્રષ્ટિ તેવી સૃષ્ટિ, જેવા પોતે હોય તેવા જ અન્ય પણ લાગે. ઝાઝી કીડીઓ સાપને તાણે એટલે ઓછા બળવાન પણ વધારે માણસો વધુ બળવાનને હફાવે. એટલે કે ઝાઝી કીડી સાપને તાણે એટલે ઓછા બળવાન પણ વધારે માણસો વધુ બળવાનને હફાવે. ટકે શેર ભાજી ટકે શેર ખાજા. ટકે શેર ભાજી ટકે શેર ખાજા એટલે સારું નરસું સો સરખું. ડુંગરા દૂરથી રણિયામણા લાગે એટલે દૂરથી બધું જ સુંદર દેખાય, જ્યાં પૂરો પરિચય ન થાય ત્યાં સુધી બધું સારું લાગે. ડૂબતો માણસ તરુણું પકડે એટલે હતાશ થયેલો માણસ વિવેક શૂન્ય બનીને ક્ષુલ્લક આધારનો પણ સહારો લે છે. ઘેરડી બળે પણ વળ ન છોડે એટલે કે પાયમાલ થઈ જાય તો પણ અકળાઈ ન છોડે. ધોબીનો કૂતરો નહીં ઘરનો નહીં ઘાટનો એટલે બંને પક્ષને પ્રસન્ન રાખવા મથનાર નિષ્ફળ જાય છે. નાચવું નહીં ત્યારે આંગણું વાંકું. નાચવું નહીં ત્યારે આંગણું વાંકું. કામ ન કરવું હોય ત્યારે ખોટું કારણ બતાવવું. નાદાનની દોસ્તી જીવનું જોખમ એટલે બાળક વૃત્તિવાળી વ્યક્તિ સાથેની મિત્રતા નુકસાનને પરિણમે છે. પહેલું સુખ તે જાતે નર્યા એટલે તંદુરસ્તી એ પ્રથમ સુખ છે. પાડાને વાકે પખાડીને દામ એટલે એકને વાકે બીજાને સજા. બળિયાના બે ભાગ એટલે બળવાન માણસ બળના કારણે હંમેશા વધુ લઈ જાય.
બાર ભૈયા અને તેર ચોકા. બાર ભૈયા અને તેર ચોકા, જૂથ નાનું પણ મતભેદ ઘણા. ભાવતું હતું ને વેદે કહ્યું, એટલે પોતાને ગમતું હોય અને હિતકારી એ જ કરવા કહે. ભણ્યો ભૂલે ને તરતો ડૂબે, એટલે સમર્થ વ્યક્તિ પણ થાપ ખાઈ જાય. ભણ્યો ભૂલે ને તરતો ડૂબે, એટલે સમર્થ વ્યક્તિ છે તે પણ થાપ ખાઈ જાય. મારે તેની તલવાર, એટલે સાધનોનો ઉપયોગ કરે તેનું સાધન ગણાય. મીઠા ઝાડના મૂળ ન ખોદાય, એટલે કોઈની ભલમનસાઈને ઉદારતાનો ગેરલાભ ન લેવાય. મુખમાં રામ અને બગલમાં છરી, દેખાવ સારું પણ દિલનું ખરાબ. અણદીઠાનું દીઠું અને જે ખાધું તે મીઠું. અણદીઠાનું દીઠું અને જે ખાધું તે મીઠું. અનધિકાર લાભ થાય તે પચાવી ન શકે. અરધમાં રામ અને અરધમાં ગામ, અસમાનની વહેંચણી. આગળ અગવાળું ને પાછળ પછવાડું, નિવસ સ્થિતિ થવી. આગળ ઉલાર નહીં ને પાછળ ધરાર નહીં, એટલે કોઈ ચિંતા ન હોવી. આડી રાત તેની સી વાત, વિલંબ યોગ્ય નથી. આવતી વહુને બેસતો રાજા, એટલે વખાણાય તો વખણાય. આવતી વહુને બેસતો રાજા એટલે વખણાય તો વખણાય. એનો મતલબ થાય કે પ્રથમ છાપ મહત્વની છે. આવ્યો આસો ને મેઘ નાસો. આવ્યો આસો ને મેઘ નાસો. આસો માસ આવતા વર્ષા ઋતુ પૂરી થાય. સમય ગતિશીલ છે. આંખ ઉઠી ખમાય પણ ફૂટી ન ખમાય. ક્રોધ સહન થાય પણ સંબંધ સાવ તોડી નાખ્યો ન ખમાય. આંખનું આંજણ ગાલે ઘસ્યું, એટલે કે અઘડિત શણગાર સર્જ્યા અથવા તો એવું કાર્ય થયું કે જે અપયશ જ મળે અથવા તો અજ્ઞાનવશ અયોગ્ય પ્રવૃત્તિ કરવી. આંગણે હુવો ને વહુ ઉછાછળા. આંગણે હુવો ને વહુ ઉછાછળા, એટલે નુકસાન થવાની પૂરી સંભાવના. આંગળી સૂજે થાંભલો ન દેખાય. નાની ચીજ કે બાબત ઘણી મોટી ન થઈ શકે. આંગળીથી નખ વેગળા એટલે કે વેગળા. આંગળીથી નખ વેગળા એટલે કે વેગળા, એટલે પારકા પોતાના ન બને.
ઉપર આભ ને નીચે ધરતી, કંઈ આધાર નહીં. ઉઠ વહુ વિસામો ખા, હું કાતું તું દળવા જા. ઉઠ વહુ વિસામો ખા, હું કાતું તું દળવા જા. બીજાની પાસે મહેનત કરાવી અને પોતે વધુ કામ કરે છે તેવો દેખાવ કરવો. ઊંટને વળી ઉકરડે ચડ્યું. ઊંટને વળી ઉકરડે ચડ્યું. ઊંટ પોતે ઘણું ઊંચું છે એટલે જોનારને તે જલ્દી દેખાય છે. હવે જો તે ઉકરડે ચડે તો ઘણી સારી રીતે જોઈ શકાય છે, અર્થાત છૂપું ન રહેવું. ઊંટ મેલે આકડો અને બકરી મેલે કાંકરો. બધા બધી વસ્તુ ન ખાય, એકાદ તો છોડે જ. ઊંટે કર્યો ઢેકા તો માણસે કર્યો કાઠડા. પ્રતિકૂળતાને નિવારવા અને અનુરૂપ યુક્તિ કરવી અથવા અગવડને સગવડરૂપ બનાવવી. એક એક કોદરે કાળ જાય, એટલે ધીરજ રાખવાથી કપરો કાળ પણ. એક એક નન્નો સો દુઃખ હણે, એટલે એક વાર ના પાડવાથી અનેક દુઃખ ટળે. એક નૂર આદમી હજાર નૂર કપડાં. યોગ્ય કપડાથી વ્યક્તિત્વ વિકસે છે. એક ભવમાં બે ભવ કરવા, બે લગ્ન કરવા, બે સંસાર માનવા. એક ભવમાં બે ભવ કરવા, બે લગ્ન કરવા અથવા તો બે સંસાર માંડવા. એક ઉજળા છત્રીસ ખેગારા, એટલે ગુણવાન વ્યક્તિ કુળ ઉજાળે અને જાજા હોય પણ નકામા નીવડે તો કુળ બોળે. હજાર કપૂત કરતા એક સપૂત સારો. નિર્બળની સંખ્યા વધુ હોય તો પણ તેનો કોઈ અર્થ નથી. એના પગે ભમરો છે, સતત રખડ્યા કરવું, કદી થરીથામ ન બેસવું. એના પગે ભમરો છે, સતત રખડ્યા કરવું, કદી થરીથામ ન બેસવું. એવું તે શું રડીએ કે દીવો મેલીને દળીએ, એટલે ઓછું કમાવા વધુ નુકસાની કરવી સારી નહીં. કડી ઉપર તાળું નહીં ને લાડુ ઉપર વાળું નહીં. મૂળ વસ્તુ ન સમર્થ હોય પછી એના ઉપર વધારાની વસ્તુની જરૂર ન રહે. કરતા હોય એમ કરીએ અને છાશની દોણી ભરીએ. પોતાની આવડત મુજબ કામ કરવું અને જે મળે એમાં સંતોષ માનવો. કરોળિયાનો એક પગ ભાંગે તોય શું અને રહે તોય શું? ખૂબ માલદારને થોડી ખોટ જાય તોય વાંધો ના આવે.
કર્યું તે કામને વીંધ્યું તે મોતી. કામ કરવામાં વિલંબ ન કરવો. કર્યું ભગાના ભાઈ જેવું, કામ કરીને સાવ બગાડ્યું. કાકા દીઠે કુટુંબ દીઠું, મામા દીઠે મોસાળ દીઠું, સગપણ છેવટે કામમાં આવે. કાકા દીઠે કુટુંબ દીઠું, મામા દીઠે મોસાળ દીઠું, એટલે સગપણ છેવટે કામ આવે, કામમાં આવે. કાગડાની કોટે રતન બંધાવવું, કજોડું થવું. કાકા મામા કહેવાના ને ઘરમાં હોય તે ખાવાના. એટલે આપત્તિ સમયે સગા સંબંધી મદદરૂપ થતા નથી, જે પોતાની પાસે છે એ જ ઉપયોગમાં આવે છે. કાશીનું કરવત જતાય વહેરે ને આવતાય વહેરે, એટલે ઈચ્છિત વસ્તુ મેળવવી હોય તોય મુશ્કેલી તો રહે જ. કાળા કાળા મકોડા ને રાતી રાતી જીમેલો, એટલે તદ્દન નિરાધાર હોય ને તદ્દન અભણ હોવું. ફૂલડીમાં ગોળ ભાંગવા જેવું, એટલે છૂપું છૂપું કરવું, છાનું કરવું. કુંભારના ઘરનું હાલું છે તે બદલાવાય. કુંભારના ઘરનું હાલું છે તે બદલાવાય. પરિણીતી સ્ત્રીને બદલી ન શકાય. કુકડીનું મોં ટેફલે રાજી. નાના માણસને મોટામાં સંતોષ થાય. કુકડો હોય ત્યાં જ વહાણું વાય, એટલે આ કામ મેં કર્યું છે એવું મિથ્યાભિમાન. કોઈની ગેરહાજરીથી કામ અટકી જતું નથી. કૂતરા બિલાડાનો મેળ, ભારે દુશ્મનાવટ, અણબનાવ. કેરી પાકે ને માણસ થાકે. ધૈર્ય સિદ્ધ કરવા માટે ઘણી જ પ્રક્રિયાઓ કરવી પડે. કેળ ફળે એક જ વાર ને આંબા ફળે વારંવાર. કુળવાન અને સદાચારી એક જ હોય તો પણ ઉપયોગી. કોઠી ધોયે કાદવ નીકળે, એટલે કુપાત માટે કરેલા સારા પ્રયત્નોને સારું પરિણામ આપતા નથી. ખાખરાની ખિસકોલી સાકરનો સ્વાદ શું જાણે? કંઈ અનુભવ હોય નહીં ને અનુભવનો ધોળ કરે તે ખોટો. ખાતર ઉપર દિવેલ, નુકસાન ઉપર થોડું વધારે નુકસાન થવું. ખાતી જાય, પીતી જાય અને ઘરના વણા ગણતી જાય. વર્તમાનને માણતા જવું અને ભવિષ્ય વિશે આયોજન કરવું. ખાધે સુરા ને લડીએ પૂરા. ખાવું સારી પેઠે ને કામમાં એડીપણું કરવું.
ખાડું ધાર વિના ને ઘર ગાર વિના. ખાડું ધાર વિના અને ઘર ગાર વિના. ઉપયોગની વસ્તુને જરૂર મરમત કરીએ નહીં તો બગડી જાય. ગરથ ગાંઠે ને વિધા પાઠે એટલે હાથમાં હોય ને ખરું કે ખપનું બાકી. ગાડી માથે બેડું એટલે કે ઠેકાણા વગરની વાત. ઘા ભેગો ઘસ રકો એટલે મોટા દુઃખ ભેગું નાનું દુઃખ. ચાકર કમાઈને શેઠ ખાય એ વેપાર ખોટમાં જાય એટલે પગારદારને નોકરોને માથે જ બધું કામ નાખી દેવામાં આવે તો એ ધંધામાં નુકસાન જાય. ચાલતી શેરમાં પગે દેવો. ચાલતી શેરમાં પગે દેવો. ચાલતી બાજુ જોઈએ ને વર્તન અથવા કોઈની ચાલુ રોજીમાં વિઘ્ન નાખવું. છસુંદરના છએ સરખા, એકેયમાં સારો ગુણ નહીં, કોઈમાં કશો ફરક નહીં. છપ્પન ભૂગોળો વાનગી, ખૂબ પૈસો હોવો. જમણ જાય ને સગું દુભાય, લાભ ગુમાવતો પડે અને છતાં સંબંધ વણસે. જમણ જાય ને સગું દુભાય, લાભ ગુમાવવો પડે અને છતાં સંબંધો વણસે. જેને કોઈ ના પહોંચે એને પેટ પહોંચે, જેનું બીજા કોઈ ના બગાડે એનું સંતાન જ બગાડે. ઝાઝા મળ્યા ને ખાવાના તળિયા, ઝાઝે છોકરે ઝાઝી હેરાનગતિ થાય. ઠાકરને ચાકર ઘણા તો ચાકરને ઠાકર ઘણા. જેને પૈસા આપવાના છે તેને કામ કરનાર મળી રહે છે અને જેને કામ કરવું છે તેને નોકરી ધંધે રાખનાર મળી રહે છે. ડાગે માર્યા પાણી જુદા ના પડે, એક લોહી વાળામાં ઝટ કુસપ ન કરાવી શકાય. દોષી મુવાની બીક નથી, જમપેધિયાનો ભો છે. એકવાર નુકસાન થાય ભલે, પણ તેને બદલે અનિષ્ટ કાયમી બની જાય એ યોગ્ય નથી. તેલના પગ બે દિવસ રાતા, અલ્પજીવી પણ અલ્પતાનું સૂચક. તાંબાની તોલડી તાંબાની તોલડી તેર વાના માગે એટલે ઘર સંસાર માંડવો ત્યારે ઘણી ચીજ સામગ્રી જોઈએ. તેલ ગયું તૂપ ગયું હાથમાં ચાડું રહ્યું, બધી બાજુએથી નુકસાન થવું.
થોડી ભૂખના ને ઝાઝી સુખના, સંતોષમાં સુખ છે. નમાજ પઢતા મસ્જિદ કોટે વળગી એટલે સારું કામ કરવા જતા આફત આવવી. નરોવા હુજરોવા એટલે વિકલ્પ બતાવી સત્યને ઢાંકવા પ્રયત્ન કરવો. નાનો તો પણ રાઈનો દાણો, ઉંમર કે કદ ભલે નાનું પણ શક્તિ વધુ. પાઘડીનો વળ છેડે, કામના પરિણામથી જ કામ પરખાય. પાડાને વાંકે પખાલીની ડામ, એકમના દોષે બીજાને સજા. ફરતે એકાદશીને વચમાં ગોકળ આઠમ, ભૂખમરાની દશા હોવી. બહેરો બે વાર હસે, અયોગ્ય રીતે પોતાની ખામીઓ છુપાવનાર મિથ્યાભિમાની હોય છે. બાય બાય ચારણી અને ઘેર ઘેર ફરવું અને જે તેની માંગણી. મિત્રો, આજે આપણે ગુજરાતી વ્યાકરણમાં સુપર મોસ્ટ આઈએમપી કહેવતો છે તેની આ સેશનમાં આપણે માહિતી મેળવી, તે તમામ સ્પર્ધાત્મક એક્ઝામો માટે ખૂબ જ ઉપયોગી રહેશે. તો આપ સૌનો પૂરો સાથ અને સહકાર આપણી નિવા મેડિકલ યુટ્યુબ ચેનલને મળી રહે. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય જય ગરવી ગુજરાત.